પ્રસંગો કહી કહીને હું થાકી ગયો છું, આવું કીધું. એ વાત કરતા થોડીક સ્વામી ત્યાં હાથ મેં આમ લૂઝ કર્યો ને, અને સ્વામી એકદમ જોતા જોતા એકદમ હસીને સાંઈ શું કે પણ હું થાક્યો નથી એમ કે બંધ કરી દીધી. આ તમે યાદ રાખજો, ઇવન એટ નાઇન્ટી સ્વામી થાક્યા નથી. આપણે બે સમયા પછી કે સ્વામી હવે આવો મોટો કરતા નહીં. એક મંદિર થાય ને કે સ્વામી હવે જોડી આપી, હવે બીજી જોડી. અરે કરજો દિલ દઈને સેવા, આવો અવસર નહીં મળે. This time will go. શું તમે રાખવાના છો ને શું આપણે લઈ જવાના છે? Give when you are alive, give when you can give. You won't get a chance like this. સત્પુરુષ આવે છે સ્વામી અત્યારે પણ at the age of ninety. આ મનમાં તમે ખ્યાલ રાખજો કે આપણે ભક્તિથી થાકી જઈએ, સેવાથી થાકી જઈએ, કાર્યથી થાકી જઈએ, કારણ કે આપણને ભાર છે. સત્પુરુષ ક્યારેય થાકતા નથી. He's taking care. આપણા અવગુણ, આપણા દોષ, આપણે કેટલી વાર આજ્ઞા ન પાડીએ, આપણું ધાર્યું કર્યું એ થાક્યા? એને કોઈ દિવસ કીધું કે તું અમારા, તું સ્વામિનારાયણનો શિષ્ય નહીં? આપણે બીજાને કહી દે કે આ છે ને લઠ્ઠ લાગે છે, કે આ નથી લાગતો સત્સંગી સાધુ. સ્વામીએ કોઈને કીધું કે તું સત્સંગી નથી? લઈ આવો. કેટલી ઉદારતા અને થાકવું નહીં. આખી સ્વામીની આખી લાઈફ જુદી. પણ ઘણીવાર મેં જેમ તમને કીધું ને કે કોકવાર કોક બહારનો માણસ આપણને કહી જાય ને ત્યારે આપણી આંખ ખુલે. જેમ પેલા એ કીધું ને કે એ જાગે છે, એમ કોકવાર કોક બહારનો આપણને લાગે આપણે બાપાને બહુ શાંતિથી બહુ ઓળખ્યા, બહુ કર્યું ને, કોકવાર સામાન્ય માણસ, એમાં કોઈ બુદ્ધિની જરૂર નથી, ભગવાનની કૃપાની જરૂર છે. પંચાણુંની સાલમાં જ્યારે લંડનનું મંદિર થતું હતું, મંદિર આ બાજુ થતું હતું ને બાજુમાં અમારી સંતોની મંદિર નાનું હતું એટલે આપણે પોર્ટર કેબિન રાખી હતી. ભાનુકાકા ખબર હશે, પોર્ટર કેબિન્સ મૂકી હતી. એમાં એક એક અમારી ઓફિસ, એક અમારી ઓફિસ પ્રેસ પીઆરની, એક એકોમોડેશનની ઓફિસ, એમ બારે મોબાઈલ ઓફિસો હતી. સામે હવેલીનું કામ ચાલે. હવેલીના કામની અંદર રંગકામ ચાલતું હતું. મંદિરના કામમાં તો સોમપુરા કામ કરે, હવેલીના કામમાં રંગકામ ચાલતું હતું. એ કામની અંદર કોન્ટ્રાક્ટ બહારના માણસને આપ્યો, એમાં એક કાળિયો છ ફૂટ પાંચ ઇંચ જેટલો ઊંચો હશે અને એકદમ પઠ્ઠો મસલ્સ. કાળિયાઓને છે ને નેચરલી મસલ્સ હોય, એને મહેનત ના કરવાની હોય. એમને એમ છાપું વાંચે ને તો એનો મસલ ફૂલે. આપણે ગમે તેટલું અરીસામાં આમ કરીએ મેળ ના થાય. એટલે એ છે ને રંગકામ કરતો હશે. હવે એને કોકે કીધું કે સામે મંદિરમાં બધા સંતો રે, અમને જોવે રોજ અંદર આવે ને જઈએ. એકવાર એના ઉપર રંગકામ કરતો એટલે શરીર ઉપર તો ડાઘા પડ્યા જ હોય. ધબાક દઈને મારી ઓફિસમાં આવી ગયો.
મને કે who are you? લે, મેં કહ્યું પેલો બહારનો હોય ને આપણને પૂછે who are you. હવે ત્યાં તો આપણે ડાપણ ના કરાય, ઊંચો છ ફૂટ છ ઇંચ હેફટી, અને મજાકમાં આમ કરે તોય આપણે ઉપડી જઈએ. એટલે પછી મેં એને ધીરે ધીરે બધી વાતચીત કરી કે કે ભાઈ અમે, મને કે તમારું જીવન તો કે બહુ ઇઝી છે, કે અમારે તો બહુ મહેનત કરવી પડે. હું ઓફિસમાં બેઠો હતો ને એટલે કે તમારે તો બહુ સહેલું છે. મેં કહ્યું સહેલું નથી. એ કેમ? મેં કહ્યું અમારે અઘરું છે. તો કે શું અઘરું? એટલે મેં એને ધીરે ધીરે વાત કરી, મેં કહ્યું અમારે પંચ વર્તમાન છે. હવે આ તો હું તમારે એને જે કહ્યું એ કહું છું, આવું છે નહીં પાછું, એટલે સાંભળી લેજો પાછા, કોઈ ઇક્વેટ નહીં કરતા કે એ જે કે સાચું છે. મેં કહ્યું ભાઈ અમારે છે ને પથ્થરમાં મિક્સ કરીને બધું ખાવું પડે. તો મને કે બહુ સહેલું છે. તો મેં કહ્યું કેમ? એ કે વારાફરતી ખાવું. જો કાઢ્યો છે ને એનું ભેજું એવું ચાલતું હોય. પણ મેં કહ્યું કે અમારે છે ને, અમારે જયારે અમે ગૃહ ત્યાગ કરી દઈએ એટલે પછી મા બાપની કંઈ પૂછાય નહીં. એ કે એ સહેલું છે. મેં કહ્યું કેમ? એક એક બીજાના મા બાપનું પૂછી લેવાનું. જો આ આને સાધુ ના કરાય, કારણ કે બધામાં રસ્તો શોધતો હતો. પછી મેં ત્રીજી વાત કરી, મેં કહ્યું અમારે તો છે ને પૈસા અડાય નહીં, રખાય નહીં. એ કે તો બીજાને તમે રાખવા આપી શકો. એટલે એ બધું વાત કરતો. એમાં મેં એમ વાત કરી, મેં કહ્યું અમારે છે ને બ્રહ્મચર્ય પાડવાનું કે બહેનો જોડે વાત ના થાય, અડાય નહીં, લગ્ન ના થાય. ત્યારે પેલો કાઢ્યો કે વેરી ડિફિકલ્ટ, કે અઠવાડિયાથી મારી ગર્લફ્રેન્ડ ભાગી ગઈ છે તો હું રંગ નથી મારી શકતો બરાબર. એ કે એ કે આ બિચારો ઓનેસ્ટ હતો, એનું નામ હતું મેલવિન. મેલવિન. એ કે હું રંગ નથી મારી શકતો, એટલે કે આ બહુ અઘરું છે ને આમ તેમ. પછી એમ કઈ વાતો કરીને જતો રહે. અચાનક બાપાએ નક્કી કર્યું બીજે દિવસે કે હવેલીમાં જોવા જવું. મને ચિંતા શું પેટી કે આ જો હશે ને અને આ જો બાપાને ચોટ્યો તો કંઈક ને કંઈક પૂછશે ને કરશે ને. મેં કહ્યું આ તો હારું બહુ અસભ્ય કહેવાય. એટલે હું છે ને બાપાનું આખું ગ્રુપ આગળ આમ ગયું હવેલીમાં, ઈશ્વર સ્વામી બધા સંતો બધા. મને લાગ્યું કે આ જ્યાં રંગ મારે ને ત્યાં ઉભો રહો, એને બિઝી રાખું. ઘણીવાર આપણે લોકોને મળતા હોય છે કે બાપાના દર્શન કરાવવા, અને ઘણીવાર મળતા હોય છે તો મેં કહ્યું કે આને હું મળું શેની માટે કે એ ઉતરે નહીં, બાપા પાસે ન જાય, જાય કંઈક નાટક કરે તો તો કેટલું બધું એમ્બેરસમેન્ટ થાય. એટલે હું ત્યાં જઈને ઉભો રહ્યો. મને કે how are you? મેં કહ્યું ફાઇન. ઉપર એ રંગ જ મારતો હતો. એવામાં બાપાનું ગ્રુપ જોયું ને એને ઉપરથી, એને ખાલી શોર્ટ્સ જ પહેરી હતી, ચડ્ડી, ઉપર કંઈ શર્ટ બટ કાંઈ નહીં, હેવી મસ્ક્યુલર મેન રંગ મારતો હતો અને ઉપર ડાઘા ને બધું ઉડ્યું હતું. એટલે મને કે હે એ કે is that the big man, કે આ તમારા મોટા મોટા પુરુષ છે, મોટા માણસ એ છે?
મેં કહ્યું યસ. એ કે I want to meet him. લે, જે હું કરવા ગયો તો એને ઉપરથી જોઈને નક્કી કર્યું કે I want to meet him. એટલે મેં વિચાર્યું કે આને કેવી રીતના ના પાડવી. મેં કહ્યું એવી રીતના તું ના મળી શકે. કે કેમ? મેં કહ્યું તે ક્યાં શર્ટ કે કંઈ પહેર્યું છે? મેં કહ્યું એવી રીતના તું ઉઘાડા શરીરે ના મળી શકે. એ કે નો પ્રોબ્લેમ. બાજુમાં એક ધોળિયો હતો ને, એને કીધું તારું ટી શર્ટ કાઢ. એનું ટી શર્ટ પહેર્યું એને અને કૂદકો મારી નીચે કે કમોન let's go. લે, હવે આને રોકાય એવો નતો. અમુક મુમુક્ષુ પહેલેથી નિશ્ચિત નિયત થઈને આવ્યા હોય કે જે વ્હાઇટ પાસપોર્ટ વાળા હોય, એટલે ગમે તેટલું તમે રોકવા અમુક જણને કરવા પ્રયત્ન કરશો ને કોઠારી, આ રોકાશે જ નહીં. એટલે આ બાજુ પેલો ફટાક દઈને કૂદકો મારી નીચે ઉતર્યો અને કે let's go એમ કે મને ખભો મારે કે હાલ, એ મને લઈને ગયો. મારે એને લઈ જાઓ. અને ત્યાં જેવા બાપા હતા ને ત્યાં પહોંચી ગયા. પહેલાં પહેલું તેને ગેરસમજ શું થઈ કે ઈશ્વર સ્વામી બાપા છે પહેલા, કારણ કે ક્રાઉડ બહુ હતું બાપા આગળ, ઈશ્વર સ્વામી થોડાક છૂટા, તો સીધા જઈને ઈશ્વર સ્વામીનો ખભો અડ્યો. એટલે ઈશ્વર સ્વામી મને કે મને કે તું કોને લઈને આવ્યો? મને કે પેલો આટલો ઊંચો ઈશ્વર સ્વામીને ખભવા મળી, મને કે તું કોને લઈને આવ્યો? હવે બાપાને ગેરસમજ શું થઈ કે હું કોઈકને લઈને આવ્યો એટલે અગત્યનો માણસ. આ સદ્દન ગેરસમજની દુનિયા આવી. એટલે બાપા કે એક મિનિટ આવા દો આવા દો, પેલો પહોંચી ગયો. જેને હું સદંતર મહેનત કરતો હતો કે ન પહોંચે ન પહોંચે, તો બાપા કે આવા દો, પેલો ફટાક દઈને પહોંચી ગયો ત્યાં. હવે પહોંચી ગયો પછી તો હું જ, બાપા કે કોને તું લઈને? મેં કહ્યું એ મને લઈને આવ્યો છે. એટલે સ્વામીને સ્વામી સ્વામી સામે જોયો, પેલા એ નિધડકપણે બાપાને એક જ પ્રશ્ન પૂછ્યો છે. Listen to this. એને સ્વામીને એને બે દિવસ પહેલા મેં જે વાત કરી હતી ને એના મનમાં ગુંજતું હશે. એને સ્વામીને શું કીધું કે how long have you been observing the rule of keeping away from women? એ કે તમે આ નિષ્કામ ધર્મ, બાયોથી દૂર રહેવાનો નિયમ કેટલા વર્ષથી પાડો છો? જે બુદ્ધિશાળી આધ્યાત્મિક માણસો ન પૂછે એક કાર્ય સીધો એક જ પ્રશ્ન. મને તો હાશ થઈ. એટલે પછી બાપાએ બાપા મારી સામે જોવા લાગ્યા, એટલે હું જવાબ આપવા લાગ્યો કે સ્વામીએ ધારો કે અઢાર વર્ષની ઉંમરે, તે વખત સ્વામીને પંચોતેર વર્ષની ઉંમર હતી, સ્વામીએ અઢાર વર્ષની ઉંમરે દીક્ષા લીધી હોય, પેલા મા બાપને તો મળેલા હોય બાપા. એટલે હું એવું કહેવા ગયો કે અઠ્ઠાવન વર્ષ, અરાઉન્ડ ફિફ્ટી એઇટ. તો બાપા છે ને મારી સામે જોઈને શું કે, એટલે મને લાગ્યું કે ક્યારે મારે મિક્સઅપ થતું હશે કે સ્વામી અઢાર નહીં પંદર વર્ષ, એટલે મેં કીધું સિક્સટી, સાઠ વર્ષથી સ્વામી કે. પેલો કાળિયો મારી સામે જુએ. પછી હું મને લાગ્યું કે કદાચ અગિયાર વર્ષે સ્વામી કઈ નીકળી ગયા કે હું મૂંઝાવા લાગ્યો. એટલે મેં કીધું કે સિક્સટી ફાઈવ. સ્વામી કે પંચોતેર વર્ષથી જન્મ્યા ત્યારથી. તો કાળિયો મને શું કે ખબર કે you better get to know him better, એ કે કે તું તારા ગુરુને ઓળખ, એમ કે નીકળી ગયો. લે, એક બહારનો માણસ આપણને કહીને જતો રહે છે કે તમે તમારા ગુરુને ઓળખી શકતા. બહારનો માણસ ઘણી વાર યાદ આવે કેમ કે કોક વાર બહારના માણસ આપણને સમજાવીને જતા રહે કે સ્વામીમાં કંઈક જુદું તત્વ છે. આપણે માનીએ છીએ કે સ્વામી આપણી જેમ જ નિષ્કામ, નિર્લોભ, નિસ્નેહ, નિસ્વાર્થ, નિર્માન પાડે છે, અરે કંઈક જુદું છે. આપણને લાગે કે આપણે પૂજા કરીએ એમ સ્વામી પૂજા કરે છે, કંઈક જુદું છે.